વિદ્યાલય, ધોરણ 8, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ પહેલો. ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જશો ને? નવા વર્ષના બધાને અભિનંદન, સાલ મુબારક. ચાલો, હવે આપણે પાછા પહેલાં જેવા ઉત્સાહથી જ ભણવાનું છે, ખરું ને વિદ્યાર્થી મિત્રો? ચાલો, આપણે આજે સામાજિક વિજ્ઞાનમાં પાઠ પહેલો જોશું. હવે આપણો પાઠ પહેલો છે ધાર્મિક સામાજિક જાગૃતિ. હવે આપણે 19મી સદીમાં ભારતીય સમાજ અંધશ્રદ્ધા, વહેમો, અજ્ઞાનતા, કુરિવાજો, જ્ઞાતિ પ્રથા જેવા અનિષ્ટોની ચુંગલમાં ફસાયેલો હતો આપણો ભારત દેશ. સંકુચિત અને કૂપમંડૂક એટલે કૂવામાંના દેડકા જેવા સમાજમાં સ્ત્રીઓની સ્થિતિ બદતર હતી, એટલે ખરાબ હતી. બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ, એટલે જન્મે બાળકી જેવી પુત્રી જન્મ થાય તેવો એને દૂધના મોટા ડેગડામાં એમને બોરી દેવામાં આવે, એટલે તેમાં ડુબાડી દેવામાં આવે. સતી પ્રથા, એટલે કે જેનો પતિ મૃત્યુ પામે તો એ સ્ત્રીને તેની પાછળ સળગાવી દેવાની. વિધવા વિવાહ નિષેધ, જે કોઈ પહેલાં બાળ લગ્નની પ્રથા હતી તો બાળ લગ્નમાં બિચારી કોઈ સ્ત્રીનો પતિ મૃત્યુ પામે તો એ વિધવા થઈ જાય, પછી એ ફરી પાછી પોતાની જિંદગી જીવી શકે નહીં. તો આવા બધા કુરિવાજો હતા. હવે પશ્ચિમ શિક્ષણના કારણે આવા અનિષ્ટોને દૂર કરવા માટે 19મી સદીમાં નવજાગૃતિ આવી, એટલે બધા જાગૃત થવા લાગ્યા તથા સામાજિક અને ધાર્મિક સુધારણાના આંદોલનો શરૂ થયા. એમાં રાજા રામમોહન રાય સૌપ્રથમ હતા. તે આપણા સમાજ સુધારક તરીકે ઓળખાય છે. હવે રાજા રામમોહન રાયની ટૂંકનોંધ કાલે તમને આપી હતી, બરાબર ને? તો એ જુઓ, આ ટૂંકનોંધ તરીકે પણ પૂછાઈ શકે વિદ્યાર્થી મિત્રો. રાજા રામમોહન રાયનો જન્મ ઈસવીસન 1872માં થયો હતો. ક્યાં થયો હતો? બંગાળના હુગલી જિલ્લાના રાધાનગર ગામમાં બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. રાજા રામમોહન રાયનો જન્મ ક્યારે થયો હતો? 1972માં. બંગાળના કયા જિલ્લામાં? બંગાળના હુગલી જિલ્લામાં. ગામ કયું? તો કે રાધાનગર. અને કુટુંબ તો કે બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. રાજા રામમોહન રાયનું લગ્ન બાળપણમાં જ થયું હતું. વળી તેમના ભાઈનું અવસાન થતાં તેમના ભાભી સતી થયા. આ ઘટનાને રાજા રામમોહન રાયને ખૂબ અસર કરી. તેમણે સતી પ્રથા, બાળલગ્ન, જ્ઞાતિ પ્રથા, બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ વગેરેનો ઉગ્ર વિરોધ કર્યો.
અને એ માટે એમણે આંદોલનો પણ ચલાવ્યા. તેમણે ઈસવીસન 1821માં બંગાળીમાં સંવાદ કૌમુદી અને ઈસવીસન 1922માં ફારસી ભાષામાં મિરાત ઉલ અખબાર નામના સમાચાર પત્રો શરૂ કર્યા, જેમાં સમાજ સુધારણાની નવજાગૃતિ માટેના વિચારો રજૂ કર્યા. ફારસી ભાષામાં આપણને આપ્યું છે મિરાત ઉલ અખબાર, બરાબર? તો ઈસવીસન 1828માં બ્રહ્મો સમાજની સ્થાપના કરી. રાજા રામમોહન રાયે સ્ત્રી અધિકાર, વ્યક્તિ સ્વાતંત્ર્ય, કારોબારીથી ન્યાયતંત્રને અલગ રાખવા જેવી બાબતોની બ્રિટિશ સરકારને ભલામણ કરી હતી. હવે રાજા રામમોહન રાયે સતી પ્રથાના વિરોધમાં ઝુંબેશ પણ ચલાવી હતી. તેના પરિણામે ઈસવીસન 1829માં અંગ્રેજ ગવર્નર વિલિયમ બેન્ટિકે સતી પ્રથા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો ઘડ્યો. આમ રાજા રામમોહન રાયે 19મી સદીમાં ભારતની નવજાગૃતિ માટેની સામાજિક, ધાર્મિક અને રાજકીય ચળવળોનો પાયો નાખ્યો હતો. એ સમાજ સુધારણા તરીકેનો પાયો નાખ્યો. દિલ્હીના બાદશાહ પોતાના જાગીરી હક અંગેના કેસ બાબતે રાજા રામમોહન રાયને ઈસવીસન 1830માં ઇંગ્લેન્ડ મોકલ્યા. ઈસવીસન 1833માં બ્રિસ્ટોલ મુકામે તેમનું અવસાન થયું. બ્રિસ્ટોલ સ્થળનું નામ છે અને ત્યાં એમનું અવસાન થયું. બ્રહ્મ સમાજે હિન્દુ સમાજની દ્રષ્ટિ બદલાવવા અગત્યનો ફાળો આપ્યો. હિન્દમાં ધર્મના જડ અને અંધશ્રદ્ધાવાળા વિચારોને દૂર કર્યા. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કોઈએ પણ જાજુ અંધશ્રદ્ધામાં પડવું જોઈએ નહીં, બરાબર? જે કુરિવાજો ચાલતા હોય તો તેને આપણે સુધારવા માટે પ્રયત્ન કરવા જોઈએ, ખરું ને વિદ્યાર્થી મિત્રો? જૂના રૂઢિ રિવાજો એ સુધારવા જોઈએ. દયાનંદ સરસ્વતી છે, તો કે દયાનંદ સરસ્વતીનો જન્મ સૌરાષ્ટ્રના મોરબી નજીકના ટંકારા ગામમાં સનાતન બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. કયા ગામમાં થયો હતો? સનાતન બ્રાહ્મણ કુટુંબમાં અને ટંકારા ગામમાં થયો હતો. તેમને નાની વયે મૂર્તિ પૂજા અને કર્મકાંડની બિનઉપયોગિતા સમજાઈ ગઈ હતી. હવે જ્યારે તે મહાશિવરાત્રિની પૂજામાં બધા બેઠા હોય છે ત્યારે એક ઉંદર એ શંકર ભગવાનની મૂર્તિ ઉપર ચડી જાય છે. ત્યારે તેમને થાય છે કે ઓહો, આ ભગવાન છે મૂર્તિ થઈને બેઠા છે, તો એના ઉપર જીવ, આ જે જનાવર છે એ ચડીને પાછો આવતો એને કંઈ અસર થતી નથી, તો આ મૂર્તિની પૂજા શા માટે કરવી જોઈએ? તો તેમ તેને મૂર્તિ પૂજાનો ત્યારથી એમણે વિરોધ કર્યો.
હવે તેમણે સત્યની શોધમાં ગૃહત્યાગ કર્યો અને 15 વર્ષ સુધી દેશભરમાં પરિભ્રમણ કર્યું અને યોગનો અભ્યાસ કર્યો. સંન્યાસ લઈ અને તે મથુરામાં સ્વામી વિરજાનંદ પાસે હિન્દુ શાસ્ત્રોનો અભ્યાસ કર્યો. સ્વામી દયાનંદ સરસ્વતી વર્ગ અને જ્ઞાતિ વિહીન સમાજ રચના દ્વારા ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય દ્રષ્ટિએ દેશની એકતા સાધવાનો પ્રયત્ન કર્યો. તેમણે વેદોમાં ભારતીય ધર્મ અને સંસ્કૃતિના દર્શન કર્યા. તેમણે લોકોને વેદો તરફ પાછા વળો તો આવો બોધ આપ્યો. તેમણે સત્યાર્થ પ્રકાશ નામના ગ્રંથની રચના કરી. તમને પ્રશ્ન તરીકે પણ પૂછાઈ શકે વિદ્યાર્થી મિત્રો કે દયાનંદ સરસ્વતીએ કયા ગ્રંથની રચના કરી? તો સત્યાર્થ પ્રકાશ. તેમણે જણાવ્યું કે વેદોમાં મૂર્તિ પૂજા, ક્રિયાકાંડ, બાળલગ્ન, સતી પ્રથા, અસ્પૃશ્યતાનો ઉલ્લેખ થયો નથી. તેમણે એકેશ્વરવાદનો બોધ આપ્યો હતો, એટલે એક જ ઈશ્વરમાં માનવાનું હોય. તેઓ હિન્દી ભાષામાં બોધ આપતા હતા, તેથી તેમના વિચારો દેશના લોકો સુધી પહોંચી શક્યા. દયાનંદ સરસ્વતીએ આર્ય સમાજની સ્થાપના કરી. બરાબર? દયાનંદ સરસ્વતીએ શેની સ્થાપના કરી? આર્ય સમાજની. ઈસવીસન 1875 લાહોર, પંજાબ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતમાં આર્ય સમાજનો ઝડપથી પ્રચાર થયો. તેના પરિણામે હિન્દુ ધર્મમાં પાછા લાવવા માટે શુદ્ધિ ચળવળ. હવે જો ઝડપી સામાજિક પરિવર્તન આવ્યું. આર્ય સમાજે ધર્માંતર પામેલા હિન્દુઓને હિન્દુ ધર્મમાં પાછા લાવવા માટે શુદ્ધિ ચળવળ શરૂ કરી. જેમણે હિન્દુમાંથી પોતાનો ધર્મ બદલાવ્યો હોય તેવા લોકોને પાછું પોતે હિન્દુ ધર્મ તરફમાં વળી શકે. બરાબર? હવે જો જેને કારણે પરધર્મ એટલે બીજો ધર્મ સ્વીકાર્યો હોય કે સ્વીકારવાની કોઈને ફરજ પડી હોય તેવા હિન્દુઓને પાછા આવવા માટેનો દ્વાર પ્રથમવાર ખુલ્લા મુકાયા. દાખલા તરીકે આપણે હિન્દુ અને મુસલમાનની ચળવળ થઈ, આપણે હિન્દુસ્તાન પાકિસ્તાન અલગ થયું ત્યારે અમુક હિન્દુઓને મુસ્લિમ ધર્મ અપનાવવાની ફરજ પાડી હતી. બરાબર? તો એવા લોકોને પાછું એ પોતાનો ધર્મ પાળી શકે. સ્વામી દયાનંદ સરસ્વતીના અવસાન પછી લાલા હંસરાજ, પંડિત ગુરુદત્ત અને લાલા લજપતરાય જેવા નેતાઓને આ સંસ્થાની પ્રવૃત્તિઓ ચાલુ રાખી. સ્વામી શ્રદ્ધાનંદે ઈસવીસન 1902માં હરિદ્વાર પાસે કાંગડી ગુરુકુળ સ્થાપ્યું. આ ઉપરાંત ગુજરાતમાં વડોદરામાં આર્ય કન્યા વિદ્યાલય શરૂ કરવામાં આવ્યું, જેમાં શિસ્ત, શ્રમ, સંયમ અને ચારિત્રના પાઠોનું શિક્ષણ આપવામાં આવતું હતું. હવે આપણે રામકૃષ્ણ પરમહંસ વિશે માહિતી મેળવીએ. તમે તો જાણતા જ હશો, રામકૃષ્ણ પરમહંસ ભારતીય સંસ્કૃતિના જ્યોતિર્ધર અને બધા જ ધર્મોના સત્યને પામનાર સંત અને સુધારક હતા. તે તેમના ગુણો હતા. તેમનો જન્મ બંગાળના હુગલી જિલ્લાના કામારપુકુર ગામમાં થયો હતો. તેમને બાળપણથી જ ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ હતો. તેઓ કોલકાતા પાસે આવેલા દક્ષિણેશ્વરમાં કાલી માતાના મંદિરના પૂજારી હતા. તેમણે ઈશ્વરને વિવિધ રૂપે પામવાનો પ્રયત્ન કર્યો હતો. તેમના શુદ્ધ ચારિત્ર અને જ્ઞાન ભક્તિનો ઉપદેશથી અનેક લોકો તેમની પાસે આવતા. કેશવચંદ્ર સેન અને દયાનંદ સરસ્વતી જેવા ધાર્મિક અને સામાજિક સુધારકો સાથે તેમની મુલાકાત થઈ હતી. પાશ્ચાત્ય અસરમાં જેવા કે ધાર્મિક અને સામાજિક સુધારકો, આપણે જોયું કે પાશ્ચાત્ય અસરમાં આવેલા લોકોને રામકૃષ્ણ પરમહંસના બોધથી પોતાના ધર્મ અને સંસ્કૃતિમાં પુનઃ શ્રદ્ધા પેદા થઈ. હવે આ બધા તો આપણા સમાજ સુધારકો પણ હતા. હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો, આ બધા રામકૃષ્ણ પરમહંસ છે, તમે જેના વિશે માહિતી મેળવો છો, દયાનંદ સરસ્વતી છે, રાજા રામમોહન રાય છે, સ્વામી વિવેકાનંદ છે, બધા ટૂંકનોંધ તરીકે તમને પૂછાઈ શકે. નરેન્દ્રનાથ દત્ત ઈસવીસન 1863 1902 નામના બંગાળી સ્નાતક રામકૃષ્ણ પરમહંસના સંપર્કમાં આવ્યા. રામકૃષ્ણએ નરેન્દ્રની જ્ઞાન પિપાસાની તૃપ્તિ કરી, એટલે એમને જે જાણવાની જ્ઞાનની ઈચ્છા હતી તેમને પૂર્ણ કરી. નરેન્દ્ર રામકૃષ્ણના શિષ્ય બન્યા અને સંન્યાસ ધારણ કરીને સ્વામી વિવેકાનંદ ધારણ કર્યું નામ અને ભારતીય અને પાશ્ચાત્ય તત્વજ્ઞાનના ઊંડા અભ્યાસી બન્યા. તેણે પશ્ચિમી સંસ્કૃતિને પણ અપનાવી. સ્વામી વિવેકાનંદે લોકોને દુઃખી માનવોની સેવા કરવા અને તેમાં જ ઈશ્વરના દર્શન કરવાનો બોધ આપ્યો.
તેમણે ભારતના યુવાનોમાં ભૂતકાળ પ્રત્યે ગૌરવ અને ભવિષ્ય માટે શ્રદ્ધા જાગૃત કરી. તેમણે ઈસવીસન 1893માં યુનાઇટેડ સ્ટેટ્સના શિકાગોમાં ભરાયેલી અખિલ વિશ્વ ધર્મ પરિષદમાં હાજરી આપી હતી. તેમાં તેમણે છટાદાર ભાષણ દ્વારા ભારતીય સંસ્કૃતિ અને તત્વજ્ઞાનની સમજ આપી હતી. ત્યારબાદ યુનાઇટેડ સ્ટેટ્સ, યુરોપ, ઇજિપ્ત, ચીન, જાપાન વગેરે દેશોમાં પ્રવાસ કરીને ભારતીય સંસ્કૃતિનો ફેલાવો કર્યો. તેઓ ભારતીય સંસ્કૃતિના પ્રશંસક અને પ્રખર રાષ્ટ્રપ્રેમી હતા. તેમણે ભારતીયોને ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહોનું સૂત્ર આપ્યું હતું. 1897માં પોતાના ગુરુના નામ પરથી બેલુરમાં રામકૃષ્ણ મિશન મઠની સ્થાપના કરી. આ મિશને વિવિધ કાર્યો દ્વારા માનવ સેવા કરવાનો આદર્શ અપનાવ્યો. રામકૃષ્ણ પરમહંસના જીવનમાંથી પ્રેરણા મેળવી જનસેવા એ જ પ્રભુ સેવા આ સૂત્રનો મિશને અમલ કર્યો. દેશમાં શાળાઓ ખોલી શિક્ષણ આપવાનું અને દવાખાના દ્વારા સેવાનું કાર્ય કરવામાં આવે છે. આ મિશનની શાખાઓ ભારતમાં અને દેશ વિદેશમાં આજે પણ કાર્યરત છે. હવે આપણે આપણા હિન્દુ સમાજ સુધારકો જોયા. હવે મુસ્લિમ સમાજમાં સુધારાની ચળવળ. મુસ્લિમ સમાજમાં સુધારાની ચળવળ ક્યાંથી? તો કે 19મી સદીના શરૂઆતમાં ઉત્તર પ્રદેશમાં રાયબરેલીના સૈયદ અહમદ ખાન અને બંગાળના શરીઅતુલ્લા જેવા લોકોની આગેવાની હેઠળ મુસલમાનોમાં સામાજિક અને ધાર્મિક જાગૃતિનો આરંભ થયો. તેમણે ધાર્મિક નેતા દિલ્હીના શાહ વલીઉલ્લાહના ઉપદેશમાંથી પ્રેરણા મેળવી હતી. તેઓ માનતા હતા કે ભારતમાં ઇસ્લામ ધર્મ દૂષિત થવાથી દેશ ઉપર અંગ્રેજોએ શાસન સ્થાપ્યું હતું. તેમણે ઇસ્લામ ધર્મ અને સંસ્કૃતિને મજબૂત અને શુદ્ધ કરવા વહાબી આંદોલન ચલાવેલું હતું. બરાબર? એટલે બધાને સમજાઈ ગયું હતું. 19મી સદીમાં તે લોકોએ જેવી રીતે હિન્દુ સમાજની સુધારણાની ચળવળ ચાલી, તેવી રીતે મુસ્લિમ સમાજની સુધારણાની ચળવળ પણ ચાલી હતી. હવે જો વિદ્યાર્થી મિત્રો, વહાબી આંદોલન બાદ થોડા મુસલમાનોમાં પાશ્ચાત્ય વિચારોનો પ્રભાવ વધતા અંગ્રેજી શિક્ષણનું પ્રમાણ વધ્યું.
ઉલેમાઓની રૂઢિચુસ્તતાને લીધે મુસલમાનોના અંગ્રેજી શિક્ષણ અને આર્થિક તથા સામાજિક લાભોથી વંચિત રહ્યા. તેથી મુસલમાનોમાં શિક્ષિત અને મધ્યમ વર્ગનો ઉદય ઠીક ઠીક સમય સુધી થયો નહોતો, કેમકે તે લોકોનું જે હતું સામાજિક લાભો એ બધા એમને આર્થિક લાભો એ વંચિત હતા એટલા માટે. સર સૈયદ અહમદ ખાનનો જન્મ ઉમરાવ કુટુંબમાં થયો હતો. તેઓ ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામ વખતે કંપની સરકારની નોકરીમાં હતા અને તે વખતે કંપનીને વફાદાર રહ્યા હતા. ઈસવીસન 1869માં નિવૃત્તિ પછી તેઓ ઇંગ્લેન્ડ ગયા અને રૂઢિચુસ્તતા દૂર કરવાનો આગ્રહ કર્યો. તેમણે ઈસવીસન 1870માં તહઝીબ ઉલ અખલાક નામનું સામયિક શરૂ કર્યું. ઈસવીસન 1875માં અલીગઢમાં મુસ્લિમ કોલેજની સ્થાપના કરી, જે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી તરીકે ઓળખાય છે. તેમણે અંગ્રેજી સાહિત્ય અને વિજ્ઞાનના ગ્રંથોનો ઉર્દૂમાં અનુવાદ કરી મુસલમાનોને પાશ્ચાત્ય જ્ઞાનથી પરિચિત કરાવ્યા. તેમણે પશ્ચિમી સંસ્કૃતિથી વાકેફ કરાવ્યા. તેમણે બુરખા પ્રથા અને બાળ લગ્ન પ્રથાનો વિરોધ કર્યો અને વિધવા વિવાહ તથા સ્ત્રી કેળવણીથી તરફેણ કરી. હવે એવી જ રીતે શીખ સમાજ આવશે, તો કે 19મી સદીના સુધારાની અસરે શીખ સમાજને પણ પ્રભાવિત કર્યા. ગુરુદ્વારાઓના પ્રવેશેલા દૂષણો દૂર કરવા માટે અને સારી વ્યવસ્થા માટે શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિની રચના કરવામાં આવી. શીખોમાં આર્થિક શિક્ષણની સાથે પાશ્ચાત્ય કેળવણી આપવા માટે અમૃતસરમાં ખાલસા કોલેજ તથા શાળાઓ સ્થાપવામાં આવી. બરાબર? ખાલસા કોલેજ એટલે ખાલસા કરવી, બરાબર? જે પાશ્ચાત્ય શિક્ષણ છે તે મેળવવું. પારસી સમાજ, તો કે અંગ્રેજી કેળવણી પામેલા પારસી યુવાનોએ ધર્મ અને સમાજ સુધારણા માટે ઈસવીસન 1851માં રહેનુમા ઈ મઝદયબન સંસ્થા સભાની સ્થાપના કરી. દાદાભાઈ નવરોજી આ સંસ્થાના અગ્રણી નેતા હતા, એટલે આગળ પડતા નેતા હતા. આ સંસ્થાએ રાસ્ત ગોફતાર નામનું મુખપત્ર શરૂ કરી પારસી સુધારણા આંદોલનને વેગવંતુ બનાવ્યું. કે.આર. કામા તથા બહેરામજી મલબારીએ પણ ધર્મ અને સમાજ સુધારણાનું કાર્ય કર્યું. કામાએ શિક્ષણના પ્રચાર ઉપર અને મલબારીએ સ્ત્રી ઉન્નતિ પર ભાર મૂક્યો. પ્રયત્નોને લીધે સરકારે ઈસવીસન 1891માં લગ્ન માટે સંમતિ વય ઠરાવતો કાયદો ઘડ્યો હતો. હવે આવશે જ્યોતિબા ફૂલે. જો આપણને ફોટા બતાવ્યા છે. જ્યોતિબા ફૂલે મહારાષ્ટ્રના જાણીતા સમાજ સુધારક હતા. તેમણે સ્ત્રીઓ તથા દલિતોના પ્રશ્નો હાથ ધરવા ઉપર લીધા. ઈસવીસન 1857માં તેમણે પૂનામાં કન્યા શાળાની સ્થાપના કરી પડકાર ફેંક્યો. લોકોના આત્મવિશ્વાસ, હિંમત અને ઉત્સાહ માટે તેમણે સત્ય લોક શોધક સમાજની સ્થાપના કરી. જ્યોતિબા ફૂલે કયા સમાજની સ્થાપના કરી? સત્ય શોધક. હવે આપણે છે ઠક્કર બાપા. જો ગાંધીજીએ સ્થાપેલ અખિલ હિન્દ હરિજન સંઘના જે મંત્રી તરીકે ઠક્કર બાપાએ વર્ષો સુધી સેવાઓ આપી ને હરિજનોના ઉત્કર્ષમાં કિંમતી ફાળો આપ્યો. તેમણે કુદરતી આફતો વખતે લોકોને રાહત આપવામાં નોંધપાત્ર પ્રદાન કર્યું. અમૃતલાલ ઠક્કર ઉર્ફે ઠક્કર બાપાનો જન્મ ભાવનગરમાં ઈસવીસન 1869માં થયો હતો. તેઓ આજીવન કર્મનિષ્ઠ સેવક હતા. તેમણે ઇજનેરીની ડિગ્રી મેળવી હતી. ઇજનેરી એટલે એન્જિનિયર, કારખાના વિભાગની. સારા પગારની નોકરી છોડીને ગાંધીજીના પ્રભાવ હેઠળ તેમણે છેવાડાના લોકોની સેવા કરી. ઠક્કર બાપાએ પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કરી અને તેના દ્વારા પંચમહાલના ઊંડાણવાળા જંગલો તેમજ પહાડી વિસ્તારોમાં વસતા ભીલોના જીવનમાં મોટું પરિવર્તન આવ્યું. ઠક્કર બાપા અને તેમના સાથીદારોએ ભીલોને દારૂ તથા અન્ય બદીઓમાંથી તેમજ કુટેવો અને વહેમોમાંથી મુક્ત કર્યા. ભીલોના બાળકો માટે શાળાઓ ખોલી અને તેમને રેંટિયો કાપતા કર્યા અને તથા કુટીર ઉદ્યોગોનો પણ સામેલ કર્યો. સમય જતાં લોકોમાં રાષ્ટ્રીય ચેતના વિકસિત બની અને તેઓ સ્વાતંત્ર્ય ચળવળ તરફ વળ્યા. ગાંધીજીએ અસ્પૃશ્યતા નિવારણને મહત્ત્વ આપતા પછાત વર્ગોની સ્થિતિ સુધારવાના પ્રયાસો કર્યા. નોંધપાત્ર પ્રગતિ થઈ એમાં.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પાઠ પેલો આપણો પૂરો સમજાઈ ગયો હશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે એમનો સ્વાધ્યાય જે છે એ તમારે નોટબુકમાં ઉતારી લેવાનું છે અથવા સ્વાધ્યાય પોથીમાં. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો, સ્વાધ્યાય છે બધું નોટબુકમાં ઉતારી લેવાનું છે, તમારું આજનું હોમવર્ક છે. ઓકે, ચાલો, અસ્તુ વિદ્યાર્થી મિત્રો.